લાશીને આયા હરા કઈ ભળાતો નથી. હાય એટલે ઘણા ક્યાં પડો હરા. હા કાકા,
એટલે શું છે ભત્રીજા?
એટલે મોહો કાકા.
કેમ હે?
હે, એ ભૂત છે.
એટલે આ શું બકાવ આયા છે? ના હોય, જોઈ રહ્યો તો.
હા, એ ભૂત રહ્યો હોય.
હા, શું કહે છે?
હા, શું હેડો.
હેડ દે, મને બતાવ દે ક્યાં છે. હેડ દે, બતા હેડ મને.
એ રહ્યો ભૂત, હેડો હેડો.
ના હોય, ના હોય ભત્રીજા, ભૂત હોતા છે.
એ રહ્યો, એ રહ્યો કાકા, એ ભૂત
ના હોય, હમણાં મને બતાવે ક્યાં છે.
એ રહ્યો.
અને બતી ક્યાં લાગી લાવ્યો તું?
બતી હતી, એ લાશીને આવ્યો છું. બતી ચાલુ કરો ભાઈ કાકા,
ઓહો, તો એટલે ભત્રીજા ચાલુ કરો પડી મઠ.
કરો ભાઈ.
મારો બતી હતી લાશીને આવ્યો છે, હલાડો ફર્યો છે તો પુડા.
ના ને ઠે ઘરે શું બતીની વાત કરો તમે.
મારો બેટો ના હોય હો, હું તો માનતો નથી. હેડ લે આજ તો.
ના ના પહોંચે.
ક્યાં છે ભત્રીજા? બતાવે ભૂત મને.
એ રહ્યો કાકા, ભૂત રહ્યો હોય.
ક્યાં રહ્યો?
કાકા ભૂત આવ્યો.
લે લે લે
ભૂત આવ્યો.
કેટલા છો? એટલે હાલો, એટલે ચમ મને લેવાન થી રાખો, મને લેવાન હે હે
હા, એટલે પણ કાકા ચા ના આવો તમે પણ છે ને. હા, પણ એટલે કાકા મારશે મત હવે.
હા, ચમ શું શું વાત છે?
તમે હા, હવે એક વાત કહું, આ ભૂતનું કાંક કરવું પડશે.
શું કરો અત્યારે તો મને બીવરાય ને.
એ આ ભૂત પરનો ભૂવો છે એને લાવો.
એટલે આ હોય ને એને લાવશે ને.
હવે ભરત ભૂવો છે ને એને લાવો.
હોય છે આપણા ગામમાં છે. હે,
હા, ના આ તો ક્ષેત્ર આપણે વાવવાનું શું કરવાનું? તમારો ફોન આલો, લાવો તો લાવો.
એટલે લે લે લે, ફોન કર, ફોન કર. કાઢા ગયા છે મારો બેટો. હેલો.
હલો, આ ભરત ભુવા બોલ્યા? ક્યાં હતા? ઘરે હતા? હેલો. અમારા ભૂત ક્ષેત્રમાં આવે છે, કાઢવું હતું. હોય તો આવો હારા ને તમે. હારો લ્યો, આવો હેડો.
આવે છે એમ ને?
હોય આવે હારા. હોય, હારો હેડો હેડો હેડો
બીક લાગે.
એટલે ઓલે કાકા ભત્રીજાનો ફોન આવ્યો હતો, કાક ભૂત કાઢવાનું કહેતા હતા.
કાઢી આવો નેડો.
હેડો સાહેબ, પણ હશે કાઢું મારો બેટો.
ભલે એમ આપણે જે એટલા લઈ લેશે 5-10 હજાર.
હવે લેશે રે તમને એટલા હાલ એટલા લેશે રે. પાવળિયા એને એટલે ક્ષેત્રમાં આવી ગયા છે, ઈ ક્યાં હશે?
નો
ખેતરમાં આવી જાવ, ક્યાં થઈ જાય? લાવ ફોન કરો.
લે ફોન કર દે, ઉપર નંબર પડ્યો હશે પેલો, લેવા આવે કે છે મને.
હલો, ક્યાં હતા? લેવા આવો જરાક. સારું હેડો હેડો, આવે રાગી.
હેડો હમણાં ઉભા રહો આપણે.
હેડો હેડો.
હેડો કાકા, એને લેતા આવો. એટલે આવે, ઓ આવે હારા.
આવે છે.
એટલે હા, એટલે કાકો ભત્રીજો.
આવતા રહો બુઆ દે.
ઓ ઓ આવો.
આવો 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 રા બાવળિયા.
ઓ સુખી તો આવો તો સુખી તો.
બેહો.
આપણે ક્યાં રાખ્યો હોય?
ઓ હવે રાખો.
હવે રાખો તા, એ તો ખબર એમ નથી અંદર તો.
હાર તાર બેહો હોય.
અમે નેઠ આયા છે.
એ કાકા ભત્રીજા, તમારે શું પૂછવાનું હતું?
હા હા, મને આ બીવરાવે, મારો ભૂત બીવરાય મને ને ભત્રીજા બેન.
એવું હતું એમ?
હોય
હેડો તો હું જવું પડું માળા.
જોવો તો મારો બેટો આજ તો ભત્રીજાને બીવરાયો.
હે ગોબરી, હે કાકા ભત્રીજા,
હા.
હા,
તમારે મામો થઈ હવે, પણ એ તો હું આ પાંધું પરો છું, એનું પાસે કરશે પરું, પણ આજથી તમારે ક્ષેત્રમાં ને હોય મામો.
એમ. હા હા.
રેડી?
એમ હવે ને બીવરાવે?
હા, ને બીવરાવે. રેડી?
હા ભત્રીજા, હવે ને બીવરાવે.
એવું એમ?
હા એમ ને.
હવ, મજા મજા ને મજા.
તો થોડાક દર્શન કરાવો પરા ભુવાજી.
કરાવો બરાબર.
હવ, કરાવે બરા. લ્યો તાર.
પડે ઉપર ગોબરી.
હેડ એલામાં ગોબરી આવી,
હા
ખમા ખમા.
હા,
લે.
હેડમાં ગોબરી આવી,
હા
હેડમાં ગોબરી આવી.
તમારે આજ તો દખ કાઢીને દાદો.
અરે આજથી મજા મજા ને મજા તમારે.
બસ
એમ ને.
હવ, મજા.
મજા જ હોય,
મજા જ હોય મજા.
મજા જ હોય છે મારે તો.
હવે આજથી મજા તમે તારે.
એમ તો બસ.
બસ તાર
ખમા હોય.
દેવ તારા ભુવાજી, તમારે નેવું જ કેટલું થાય છે?
ને તો બરાબર પાવડિયા કેટલું બૂથ મારશે બરું.
2000 નું મારો ભરું.
2500 મારો પડજો.
આમે તેલ નો.
હવ કાકા ભત્રીજા,
હા
હા,
2500 રાખો.
એમ.
એવું એમ?
હવ, અને હવે એટલા જ રાખો 2500.
થોડાક ઓછા રાખો ને. એવું એમ?
ઓછા રાખો, ઓછા થોડાક.
2500 અમે એટલા લ્યા જ છે, ઓછા લીધા તો.
એમ.
હવે
એટલે ગોદામ તો નહીં, ફોન પે કરે તો ચાલે.
હા લ્યો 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 લ્યો, સ્કેનર કર દો.
હવે તમે તો લ્યો, સ્કેનર કરતો બરોબર બરોબર તમે તાર
લાવો તો કરો લો.
ભુવાજી સ્કેનર કરો બરો.
લ્યો.
હા રેડી લો, થઈ ગયો.
બસ રેડ તમે તાર
આવી ગયા આવી
આવી ગયો, થઈ ગયો ને?
એવું આવી ગયા.
ગયા
હા, લ્યો.
હવ, હારું તાર બેહો.
એમ તો બસ લ્યો હવે.
સારું હવે.
હારું તાર અમે દાશ આવે.
આવજો.
હવે લ્યો હવે.
એ આવજો.
એ આવજો.
હાર લે તાર. હેડો તાર.
મને તો કઈ ખબર નહીં પડતી.
ના, આવી જાય રેડ જો.
આવી ગયા છે.
હવે આવી જાય.
હેડ તો હેડ.